તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે Banaskantha જિલ્લામાં વિભાજન મુદ્દે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. Banaskantha જિલ્લાની અંદર જે રીતે વિભાજન થયું તેને લઈને વિરોધ, જેમાં ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં રાખતા વિરોધના સુર ઉઠ્યા છે અને તેના કારણે અત્યારે હાલ વિરોધ નોંધાવતા લોકો નજરે પડે છે. ધાનેરા કે જેને Banaskantha જિલ્લામાં રાખવા માટે સ્થાનિકો છે કે જે માંગ કરી રહ્યા છે. ધાનેરા આજે સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. વેપારીઓ છે કે જેમણે પોતાની દુકાનો બંધ રાખી છે અને તે સમર્થન સાથે બંધના એલાન સાથે વિશાળ જન આક્રોશ સભાનું આયોજન છે જે પણ કરવામાં આવ્યું છે. વાવ અને થરાદને અલગ જિલ્લો જાહેર કરતા આખરે જે વિરોધના સુર અલગ અલગ જગ્યાએથી સામે આવી રહ્યા છે અને આ વખતે વાત થઈ રહી છે ધાનેરાની. Banaskantha જિલ્લામાં વિભાજન મુદ્દે આખરે વિરોધના સુર ઉઠ્યા. ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં રાખવામાં આવ્યું અને તેના કારણે જ વિરોધ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. અને ધાનેરાવાસીઓ છે જેમનું કહેવું છે કે ધાનેરાને Banaskantha જિલ્લામાં જ રાખવામાં આવે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, ધાનેરા કે જેને પણ ધાનેરાવાસીઓ પણ અત્યારે વિરોધ કરી રહ્યા છે, કહી રહ્યા છે Banaskantha જિલ્લામાં જ ધાનેરાને રાખવામાં આવે, જે લોકો આપણી પાસે ઉપસ્થિત છે તેમનું શું કહેવું છે?
જી, ચોક્કસ. જે રીતે વાત કરવામાં આવે, Banaskantha જિલ્લાનું જે રીતે વિભાજન થયું હતું, વાવ થરાદ જિલ્લાને જે રીતે જિલ્લો આપવામાં આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ત્રણ તાલુકામાં હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે રીતે ધાનેરા વાસીઓ છેલ્લા 19-20 દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે, મુખ્ય માંગ શું છે તેમની?
મુખ્ય માંગ એવી છે કે ધાનેરા તાલુકો આઝાદીથી માંડીને તમામે તમામ તાણાવાણા ધાનેરાના Banaskantha જિલ્લા સાથે સંકળાયેલા છે અને તમામે તમામ રોજિંદી પ્રવૃત્તિઓ પણ Banaskantha જિલ્લા સાથે ધાનેરાને લાગે વળગે છે. માટે આ એક કુચેષ્ટા છે સરકારની. આ કોઈ રાજકીય પક્ષ વિરુદ્ધની લડાઈ નથી, આ માત્ર ને માત્ર જનતાની લડાઈ છે. અને જનતાની લડાઈ એ છે કે ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહેશે, રહેશે અને રહેશે.
છેલ્લા કેટલાક 18-19 દિવસથી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. આજે હિત રક્ષક જે સમિતિ છે તેના નેતા હેઠળ એક જન આક્રોશ સભાનું પણ આયોજન છે. કેટલા આશરે લોકો આવવાના છે જનસભામાં?
આ જન લડાઈ હોવાથી ધાનેરાની એક એક સર્વ સમાજની પ્રજા અહીંયા પ્રત્યક્ષ હાજરી આપે એવો મારો દાવો છે.
આ જે વિરોધ જોડાયો છે, રાજકીય આગેવાનો શું એને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, શું કેવું છે?
આ કોઈ ફરીથી હું આ કોઈ રાજકીય લડાઈ નથી, આ માત્ર ને માત્ર જનતાની લડાઈ છે અને જનતાનો વિજય હર હંમેશા થશે, થશે ને થશે.
જે રીતે અહીંયા જનતાનો વિજય થશે, ક્યાંક જનતાની વાત છે તે સરકાર સાંભળશે તે વાત કરી રહ્યા છે. અને સ્થાનિક યુવા પણ આપણી સાથે જોડાયા છે, શું કહેશો, ખાસ કરીને ધાનેરા વાસીની મુખ્ય માંગ શું છે?
બનાસકાંઠામાં રહેવાનું છે અમારે.
આ જન આક્રોશ સભાનું આયોજન છે, તો અમે શા માટે અહીંયા આવે?
બનાસકાંઠામાં રહેવાનું છે, એના માટે આવ્યા છીએ.
તો અહીંયા લોકો જણાવી રહ્યા છે કે Banaskantha જિલ્લામાં રહ્યું છે, અન્ય યુવક છે, અન્ય જે લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. આપણી સાથે જે ધાનેરાના ધારાસભ્ય છે માવજીભાઈ જે છે તે જોડાયા છે. સાહેબ, હજી છેલ્લા 19-20 વર્ષથી આ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, ખાસ કરીને ધાનેરા વાસીઓની મુખ્ય માંગ શું છે?
આ છેલ્લા 15 દિવસથી જે પ્રકારની ધાનેરાની પરિસ્થિતિ અને સમગ્ર બનાસકાંઠાની પરિસ્થિતિ છે એનાથી વાકેફ, અને એ જે વિભાજન થયું, વિભાજનને લઈ અને જે વિસંગતતા ઊભી થઈ છે એના કારણે કરીને આજે આટલી મોટી જાહેર જનતા ખૂબ મોટા પ્રમાણની અંદર આ વસ્તુની અંદર જોડાણી છે. અને હજુ પણ આવનારા સમયની અંદર ન થાય તો જે પ્રકારે પ્રજાની માંગ છે એ પ્રકારે પ્રજા દિવસે દિવસે આ આંદોલન વધારે પ્રબળ બનાવશે. એટલે અમારી સરકારને પણ વિનંતી છે આપવા માટે.
તો શું લાગે છે કે સરકાર જે રીતે નોટિફિકેશન બહાર પાડે તે પહેલા ધાનેરાના હિત એટલે કે હિતમાં કંઈક નિર્ણય આવે, શું લાગે છે?
અમે જઈને રજૂઆત પણ કરી આવ્યા છીએ. મારા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહજીને આ સમગ્ર બાબતથી વાકેફ પણ કર્યા છે અને અમને વિશ્વાસ પણ છે કે સરકાર આના માટે કરી અને યોગ્ય નિર્ણય લે. સરકાર જ્યારે પ્રજાની સુખાકારી માટે આ કામ કરતું હોય છે તો આ સુખાકારી માટે કરી અને જ્યારે સમગ્ર જનતાની માંગ હોય, આજે 95%, 98% ધાનેરાની પ્રજાની આ માંગ હોય તો આપણે સરકારે આ વાત સ્વીકારી અને ધાનેરાને બનાસકાંઠામાં રાખે.
શું સર આશા છે આ જન આક્રોશ સભા જે રીતે આંદોલન છે ધાનેરા બંધ સતત પાડવામાં આવ્યું છે, શું લાગે છે સરકાર ધાનેરા વાસીની હિતમાં કોઈ નિર્ણય લેશે ખરા?
સંપૂર્ણપણે વિશ્વાસ છે કે જે પ્રકારની આ સરકાર જે પ્રકારે લોકોના ભલા માટે, લોકોની સુખાકારી માટે કામ કરે છે એ પ્રકારે જોતા સરકાર આનો પોઝિટિવ નિર્ણય લેશે અને ધાનેરાને બનાસકાંઠાની અંદર રાખશે.
જો સર આવતા સવાલ પણ બહાર પાડે છે, ધાનેરા વાસીઓને હિતમાં નિર્ણય નથી આવતો તો આવનાર રણનીતિ શું હશે લડવા માટે સરકાર સામે?
જનતા જનાર્દન છે, જનતા અમારી હાઈકમાન્ડ છે. આ જનતાએ મને એક અપક્ષના ઉમેદવાર તરીકે ખૂબ મોટી લીડ સાથે જ્યારે જીતાડ્યો હોય તો મારી સ્વાભાવિક જવાબદારી અને નૈતિક ફરજ કે જનતા જનાર્દન જે નિર્ણય લેશે એની અંદર હું સહમત.
તો હતા ધાનેરાના જે ધારાસભ્ય છે માવજીભાઈ દેસાઈ, જણાવી રહ્યા છે સરકાર જે છે ધાનેરા વાસીઓની સાથે છે, જનતાની સાથે છે, જનતાના સાથે રહીને નિર્ણય લેશે અને સ્થાનિક છે તેઓ સાથે પણ વાત કરીશું. શું લાગે છે ધાનેરા વાસીઓના હિતમાં નોટિફિકેશન જાહેર પાડે તે નિર્ણય આવી શકે છે ખરા?
100% ફાઇનલ.
Banaskantha જિલ્લામાં રહેવાની શા માટે તમે માંગ કરી રહ્યા છો, એવું તો શું છે?
હોય છે બધી, એટલે
એટલે
હા, 100% આવ્યો.
તો આ રીતે જે રીતે વાત કરવામાં આવે છે, યુવાઓ છે, જે રીતે મોટી સંખ્યામાં લોકો છે, જન આક્રોશ સભા છે, ધાનેરા આજે સત્તર બંધ પાડવામાં આવ્યું છે, તો તેને લઈને ક્યાંક ને ક્યાંક અહીંયા ધાનેરા જે વાસીઓ છે તે બનાસકાંઠામાં જ રહેવાની વાત કરી રહ્યા છે. વાવ થરાદમાં તો નહીં જ ભરીએ તેવી માંગ સાથે હાલ ઉગ્ર જન આક્રોશ સભાનું આંદોલન છે અને તેને લઈને આગળની રણનીતિ પર ક્યાંક નક્કી થાય તેવી હાલ વાવડ જે છે તે વર્તાઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ, ધ્રુવ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ.
શર્મા, GSTV.